બધાને નાગપંચમની શુભેચ્છા અને ગોગો દાદો બધાને સાજા નવરા રાખે અને બધાનું ભલું કરે. અને આજે નાગપંચમ છે અને આજે હું નાહી ધોઈને અમે થઈ ગયા છે ત્યાં અને દાદાનો જાર કરવાનો છે. અને અમારે દાદાનો જાર હોય ડાર. આ વેલા મેં બોયની પલારી હતી, ડાર અને ગોર અને ખેજડા દાદા આવી રીતના બેહારવાના અને આવી રીતના કચ ઢગલી કરવાની આજ નાગપંચમની. અને પહેલાં હું પગે લાગી લઉં. હે દાદા. અને આજે નાગપંચમને દી કોને કોને ઘરે ગોગા દાદાના ઝાર હોય અને કોણ કોણ આ ડાર અને ગોળનો જાર કરે કમેન્ટ કરજો. અને આ દાર કોને ભાવે એ પણ કમેન્ટ કરજો, કારણ કે આ દાળ મને બહુ જ ભાવે એટલે. અને મારો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ગોગા દાદા, જય માતાજી, જય દ્વારકાધીશ.